દર્શક મિત્રો, મળીએ સમંદર ફિલ્મની સ્ટારકાસ્ટને અને જાણીએ ફિલ્મ વિશેની કેટલીક રસપ્રદ વાતો.
નમસ્કાર, મારું નામ છે જગજીતસિંહ વાઢેર અને તમે મને આજ સુધી કસુંબો, વિઠ્ઠલ તીડી જેવા અ, ફિલ્મોમાં જોયો હશે અને હવે તમે મને સમંદરમાં સલમાન તરીકે જોશો. અને જે ફિલ્મ આજથી તમારા નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થઈ ચૂકી છે અને બે મિત્રોની વાત છે, બહુ જ સુંદર વાત છે અને અદ્ભુત ગીતો છે. અને પહેલી વાર એવું થયું છે કે સમંદર ફિલ્મના આલ્બમમાં એકથી એક ગીત ચડિયાતા છે અને આ બે ગીત માર હલેસા જે આદિત્ય ગઢવીના અવાજમાં છે અને બી પ્રાકના અવાજમાં તું મારો દરિયો, આ બંને સોંગ ટ્રેન્ડિંગ થયા છે. આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે એક ગર્વ લેવા જેવી વાત છે અને આ ફિલ્મ તમે તમારા મિત્રો સાથે જોજો, પરિવાર સાથે જોજો, તમને ખૂબ મજા પડશે.
કેટલા વર્ષથી આપ ઇન્ડસ્ટ્રીમાં કામ કરો છો?
હું છેલ્લા સાતથી આઠ વર્ષથી આ ઇન્ડસ્ટ્રીમાં કામ કરું છું અને પહેલા નાટકો કરતો હતો. મારી પહેલી ફિલ્મ પહેલી ફિલ્મ રઘુ સીએનજી છે અને ત્યારથી મારું ડેબ્યુ થયું હતું અને આ મારી ચોથી ફિલ્મ છે.
ગુજરાતી પ્રેક્ષકોને શું મેસેજ આપવાનો?
ગુજરાતી પ્રેક્ષકોને એટલું જ કહેવું છે કે અમે તમે એકવાર સમંદર જોઈ લો, ટ્રેલર જુઓ, ના જુઓ હોય તો સોંગ જોઈ લો, અ, ના જોયા હોય તો, અને એક અપેક્ષા બાંધી લો અને એના પછી થિયેટરમાં જાઓ. જો તમે તમને એમ લાગે કે અમે તમારી અપેક્ષા મુજબ ખરા ઉતર્યા છીએ અને તમને એમ લાગે કે બોલિવૂડ ને સાઉથ લેવલનું એન્ટરટેનમેન્ટ તમને મળ્યું છે આ ફિલ્મથી, તો તમે અમારી અપેક્ષા પૂરી કરજો અને થિયેટર છલકાવી દેજો.
શૂટિંગ દરમિયાનનો તમારો અનુભવ કેવો રહ્યો?
બહુ જ ગજબ અ, અનુભવ રહ્યો છે કે અ, અ, એટલે શું કહું એમ, પોરબંદરના લોકો બહુ જ ગજબ હતા. પોરબંદર અમે શૂટ કર્યું છે અને આઈ લવ you Porbandar, બસ એટલું જ કહીશ.
નમસ્કાર, મારું નામ છે મયુર ચૌહાણ. હું ગુજરાતી ફિલ્મોનો અભિનેતા છું. તમે છેલ્લો દિવસ કરસનદાસની ઇન્ડ્યુઝ, સૈયર મોરી રે, આ ફિલ્મો જોઈ હોય તો મને યાદ હશે, અ, તમને યાદ હશે. સમંદર ફિલ્મમાં મેં ઉદયનો કેરેક્ટર પ્લે કર્યું છે.
કેવું લાગ્યું ઉદયનું કેરેક્ટર?
ઉદયનું કેરેક્ટર પ્લે કરવાની મને બહુ જ મજા આવી, કારણ કે આ પ્રકારનું કેરેક્ટર મેં આજ પહેલા કર્યું નહોતું, એટલે બહુ જ નવી હતી વસ્તુ મારા માટે એ કેરેક્ટર.
ગુજરાતી પ્રેક્ષકોને શું મેસેજ આપવાનો?
ગુજરાતી પ્રેક્ષકોને એટલું જ કહેવું છે કે સમંદર એક એવી ફિલ્મ બનાવવાનો પ્રયાસ અમે કર્યો છે કે જે તમે આજ સુધી ગુજરાતી તો નહીં પણ હિન્દી કે સાઉથની લેંગ્વેજમાં પણ નહીં જોઈ હોય, એ પ્રકારની ફિલ્મ અમે આપણી ગુજરાતી ભાષામાં બનાવવાનો પ્રયત્ન કર્યો છે. તો દરેક ગુજરાતીઓ આ ફિલ્મને વધાવો અને ગુજરાતીઓ કેટલા પાવરફુલ છે, તાકાતવર છે અને દિલદાર છે એ તો આખી દેશને દુનિયા જાણે જ છે, પણ ગુજરાતી સિનેમામાં પણ એટલી તાકાત છે એ આપણે સાબિત કરીએ સાથે.
શૂટિંગ દરમિયાનનો તમારો અનુભવ કેવો?
શૂટિંગ દરમિયાનનો અનુભવ બહુ જ સારો રહ્યો, કારણ કે બધા મિત્રો જ હતા ઓલમોસ્ટ, એટલે અમે બહુ જ મજાક મસ્તી કરી છે. રમતા રમતા શૂટ પતી ગયું છે. ઓફકોર્સ ચેલેન્જીસ હતા ઘણા બધા, દરિયામાં શૂટ કરવાનું હતું, એક્શન હતું અને નવી ઘણી વસ્તુ હતી, પણ બહુ મજા કરી છે અમે શૂટ દરમિયાન.
નમસ્કાર, મારું નામ છે ચેતન ધનાની અને આ પહેલા આપ સૌએ મને રેવા, ડિયર ફાધર, કર્મા, પછી કસુંબો આ ફિલ્મમાં જોયો છે અને હવે અમારી ફિલ્મ રિલીઝ થઈ રહી છે સમંદર, એના માટે અમે બધા ભેગા થયા છીએ.
કેવું લાગ્યું આ પિક્ચરનો એક્સપિરિયન્સ તમારો શૂટિંગનો કેવો રહ્યો?
ભાઈ, બહુ જોરદાર એક્સપિરિયન્સ હતો. એકદમ નવા એરિયાની વાત હતી આ, એક સમંદર કિનારાની વાર્તા છે આ અને સમંદર કિનારે રહેતા બે મિત્રોની વાર્તા છે ને એના જીવનમાં જ્યારે પાવર ગેમ આવે છે ત્યારે કેવું કેવું થાય છે અને એના પરિણામો શું આવે છે એ વિશેની વાર્તા અમારા રાઇટર ડિરેક્ટરે બનાવી છે. અને અમને પરફોર્મન્સમાં તો I mean એ એરિયામાં જે રીતે બધું લેંગ્વેજ બોલાય છે, જે ફોનેટિક્સ હોય છે, એ બધા અ, એ બધા જ્યારે અમે I mean આ રોલમાં રોલ કરવા માટે આત્મસાત કરવા પડ્યા તો એ આખી જે પ્રોસેસ હતી ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ હતી, બહુ મજા આવી હતી.
તમારા પોતાના રોલ માટે તમને કેવું લાગે છે?
એ અર્જણ પરમારનું પાત્ર એક ગ્રે શેડનું પાત્ર છે, પોલિટિશિયન છે, એક સ્ટબન અને સ્ટ્રોંગ નેતા છે. તો આ પાત્ર જ્યારે મને ડિરેક્ટરે કીધું હતું ત્યારે જ મને આ બહુ ફેસિનેટિંગ લાગ્યું હતું અને મને અ, ભજવવામાં બી જે મજા આવી છે અને હવે જનતાનો રિસ્પોન્સ આવી રહ્યો છે ત્યારે મને અ, એ વિશ્વાસ આવી ગયો છે કે બધાને એ પાત્ર જોવાની પણ એટલી જ મજા આવી છે. તો એ અ, મારા માટે સોનામાં સુગંધ પડી એવું થયું છે. હું શું કહું, મારો ઇમ્પેક્ટ કેવો છે તમે કહેજો, તમે જોઈને કે નેગેટિવ રોલમાં મારો ઇમ્પેક્ટ કેવો છે.
ગુજરાતી પ્રેક્ષકોને શું મેસેજ આપો?
ગુજરાતી પ્રેક્ષકોને એ જ મેસેજ આપીશ કે છેલ્લા ઘણા વર્ષોથી અમારી આખી ઇન્ડસ્ટ્રી નવા ને નવા અ, વિષયો સાથે આવી રહી છે અને અ, તમને રીઝવવાના, તમને થિયેટર સુધી લાવવાના દરેક બનતા પ્રયાસો કરી રહી છે અને એમાંનો જ એક આ બીજો પ્રયાસ છે સમંદર, જે પણ એટલો જ ઉમદા થયો છે. આ પિક્ચરની અંદર મ્યુઝિક જે બન્યું છે એની અંદર નેશનલ લેવલના સિંગર બી પ્રાકે ગાયું છે, આપણા આદિત્ય ગઢવી પોતે છે, આનામાં નકાશ અઝીઝ છે, એવું મ્યુઝિક આપવામાં આવ્યું છે. સિનેમેટોગ્રાફી આહલાદક થઈ છે, ઉમદા કક્ષાની થઈ છે, ડિરેક્શન જોરદાર છે અને પરફોર્મન્સીસ ના પણ લોકો બધા વખાણ કરી રહ્યા છે. તો એકવાર આપ સૌ આ પિક્ચર સિનેમામાં જુઓ અને તમને ગમે તો આ પિક્ચરને વિશે દુનિયાને બધાને જણાવો. એટલે મારે તો તમને એમ કેવું છે કે આ હેશટેગ જ આપણે વાપરવો જોઈએ કે જુઓ અને જણાવો, તમને જે ગમે એ તમારે પબ્લિક સાથે શેર કરો અને બીજા બધાને મોકલો, તો અમે હજી આવી વધારે સારી ને સારી પિક્ચરો બનાવતા રહીએ.
મારું નામ મયુર સોનેજી અને આમાં અમે રતનસિંહનો રોલ કરેલો છે.
કેવું લાગ્યું આપણને રોલ?
અ, આ એક ફાધરનો રોલ છે કે જેવી રીતે જનરલી આપણા પ્રદેશમાં જે એક ફાધરના જીવનની જે બધી ચુનૌતી હોય છે, એના દીકરાઓના જીવન, એના જીવનમાં શું થતું હોય, એ આખી ઘટનાઓ અને દરેક પાત્રના જીવનમાં શું થાય છે એના વિશેની આ વાર્તા છે.
કેટલા વર્ષથી આપ ઇન્ડસ્ટ્રીમાં કામ કરો છો?
હા, મને છેલ્લા સાતેક વર્ષ થઈ ગયા છે ઇન્ડસ્ટ્રી. આની પહેલા સૈયર મોરી રે કરી હતી મેં.
આગળનો શું પ્લાનિંગ છે તમારું?
આગળ હજી બીજા ઘણા બધા પ્રોજેક્ટ્સ આવે છે, હા, પાઇપલાઇનમાં છે.
ગુજરાતી પ્રેક્ષકોને શું મેસેજ આપવા માંગો છો?
અ, ગુજરાતી પ્રેક્ષકોને હું એટલું કહીશ કે આ સમંદર મૂવી છે ને, એ આપણે એક વર્લ્ડની વાત છે, ગેંગસ્ટર વર્લ્ડની, એટલે એમાં અમુક આદતો છે, એને બાદ કરો ને તો આ સિનેમા જેમાં ઇમોશન, જેમાં ડ્રામા, જેમાં એક દરેક વ્યક્તિની જે વ્યથા અને કથા હોય છે ને, એ આમાં જોવા મળશે. અને ખાસ તો હું દરેક મારી એજના ફાધર લોકોને કહીશ કે આ ઉદય સલમાનના એજના લોકો તો બધા ગેંગ બનાવીને પિક્ચર જોવા જાય છે, પણ આપણી ઉંમરમાં આપણે તો દોસ્તી કરી છે ને, તો આપણે પણ આપણા મિત્રોને લઈને અને આપણે જોવા જરૂર જવું જોઈએ.
તમારું નામ અને પરિચય.
જી, મારું નામ ધૈર્ય ઠક્કર છે અને હું સમંદર ફિલ્મમાં જે સલમાનનું કેરેક્ટર છે એ પ્લે કરી રહ્યો છું.
કેવું લાગ્યું તમને સલમાનનો રોલ કરતા?
સલમાનનો રોલ ઇન્ટરેસ્ટિંગ લાગ્યો એટલે જ અમે કર્યો અને આશા એવી પણ છે કે જેમ મને ઇન્ટરેસ્ટિંગ લાગ્યો છે એમ બીજા બધાને પણ ઇન્ટરેસ્ટિંગ જ લાગશે. અને we have we have try to set a certain benchmark for the Gujarati audience as well.
Shooting દરમિયાનનો તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
ઘાતક, ખતરનાક શૂટિંગ. આ ફિલ્મમાં એકચ્યુઅલી ઘણી બધી ચેલેન્જીસ હતી. ઘણા બધા એવા સીન્સ હતા, એક્શન સીન હતા કે જ્યાં અમારે
કૂદવાનું હતું.
જે કૂદવાનું હતું, ભાગવાનું હતું અને ઓલ્સો સર્ટન કન્ડિશન હોય ને કે સર્ટન ટાઈમે તમને સેફટી ક્યારેક ના મળે કે ક્યારેક પબ્લિક બહુ થઈ ગયું તે તમારે સંભાળીને કરવું પડે.
ઝાડ ઉપરથી.
સો અમે અમારા ફિયર બહુ ફેસ કર્યા છે આ film, which made it more memorable.
કેટલા વર્ષથી આપ આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં?
હું એમ ત્રણ વર્ષથી આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં છું. મેં ટ્યુશન કરીને ગુજરાતી વેબ સિરીઝ છે એનાથી ડેબ્યુ કર્યું હતું અભિષેક અ, જૈનના બેનરમાં. એન્ડ પછી we did another film with Vishal Vadawala, જેનું નામ રામ ભરોસે છે. It's still in pipeline, પણ એના પછી અમે સમંદર કરી એન્ડ હવે રિલીઝ થઈ ગઈ છે બસ.
ફ્યુચર પ્લાનિંગ તમારું?
ફ્યુચર પ્લાનિંગ તો સોફાર કંઈ કર્યું છે નહીં હજી. જેમ જેમ અક્કલ આવતી જશે એમ એમ સ્ટેપ લેતા જઈશું, એવું છે.
ગુજરાતી પ્રેક્ષકો જે છે એમને શું મેસેજ આપવો?
આ ફિલ્મ વિશે, આ ફિલ્મ જેમ તમે જાણો છો કે દરેક દરેક વ્યક્તિના જીવનમાં એક એવો ભાઈબંધ હોય છે, એક એવો મિત્ર હોય છે કે જેના માટે તમે કંઈ બી કરી શકો છો. એમ મારા માટે આ ઉદય હતો. એન્ડ હવે તમારે વિચારવાની વાત એ છે કે ઉદય અને સલમાન આટલા ગાઢ મિત્રો છે, આવી ભાઈબંધી છે, એકબીજા માટે ખૂન કરી શકે છે, જેલ જઈ શકે છે, ગમે તે સહન કરી શકે છે. આવા ભાઈબંધો વચ્ચે કઈ વાતને લઈને તકરાર આવી શકે? આવી ભાઈબંધી. અને ઓબ્વિયસલી બધાના મગજમાં એવું જ આવશે કે કદાચ કોઈ છોકરી હશે, પણ આ આ જે પિક્ચરમાં જોવાનું કે છોકરી વગર એવી કઈ વાત છે કે જે બે ભાઈબંધોમાં તકરાર લઈ શકે, એ જોવાની વાત છે.
મારું નામ ધરા ત્રિવેદી છે. અ, હું મુંબઈથી આ- આવી છું.
કઈ જગ્યાએ, શેના માટે આપ આવેલા?
અ, મુંબઈમાં હું અ, ઘણા વર્ષોથી થિયેટર સાથે જોડાયેલી છું, ગુજરાતી થિયેટર સાથે, એક લેખક તરીકે, એક કલાકાર તરીકે અને એક ચિલ્ડ્રન થિયેટર ચલાવું છું, જ્યાં હું બાળકોને એક્ટિંગ શીખવાડું છું. અને અ, ઘણા સમય પછી મને આ ગુજરાતી ફિલ્મમાં પાર્ટ લેવાનો મોકો મળ્યો અને મને ચાન્સ મળ્યો, તો હું આ પિક્ચરમાં મેં નાનો એવો રોલ કરેલો છે.
કેવું લાગ્યું? એક્સપિરિયન્સ કેવો રહ્યો શૂટિંગ?
પિક્ચરની આખી ટીમ, દરેક વ્યક્તિ પોતાના કામમાં કંઈક ખાસ છે અને કંઈક બધું અલગ અલગ જ છે. એટલે એવું લાગે કે પહેલું જ મૂવી છે તમારું અને તમે એવી ટીમ સાથે જોડાયેલા છો કે જે કંઈક નવું કરવા માંગે છે, જેની અંદર કંઈક ખાસ છે. એટલે આ પિક્ચર બી મારી ખાસ છે, કારણ કે પહેલી છે અને પિક્ચરની અંદર ઘણું બધું ખાસ છે જે જોવા જેવું છે.
ગુજરાતી પ્રેક્ષકો છે એમને ખાસ શું મેસેજ આપવા માંગો?
જો, મેસેજમાં એવું છે કે ગુજરાતનો દરિયા પટ્ટો આપણે ઇગ્નોર ન કરવો જોઈએ. એ સમુદ્રનો જે આખો પટ્ટો છે બહુ વિશાળ છે, એની સાથે ઘણી બધી પૌરાણિક વાર્તાઓ જોડાયેલી છે. પછી વીજળીની હોય કે પછી અ, ઝવેરચંદ મેઘાણીએ બી ઘણું બધું લખ્યું છે એના માટે. અને અ, જે દરિયા કિનારે બિઝનેસ થતા હતા એની સાથે સંકળાયેલી ઘણી બધી વાર્તાઓ છે એ આની અંદર છે. ક્યાંક ક્યાંક એ ગુજરાતની અ, જે તળપદી ભાષાની જે મજા છે અ, એ બધું જ છે એની અંદર. તો એ જોવાની અલગ મજા છે, જોશો તો જ ખબર પડશે.